રિયાસતી રાજવી નગરી રાજપીપળા રાજા રજવાડા વખતથી રાજપીપળા ખાતે અતિ પ્રાચીન મહાકાળી મંદિર ચૈત્ર નવરાત્રીનો મેળો ભરાય છે. ચૈત્ર નવરાત્રીના ત્રીજા નોરતે આરતીમાં ભાગ લેવા અને ભક્તો મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટ્યા. મેળામાં રાજપીપળા અને આજુબાજુના ગામના અસંખ્ય લોકો ઉમટે છે. જવારાનું સ્થાપન, ઘટસ્થાપન, પૂજા અર્ચના સાથે સવાર સાંજ બંને આરતીમાં ભક્તો ઉમટી રહ્યા છે. મંદિરનો પ્રાચીન ઇતિહાસ જાણીતો છે. 1941થી મહાકાલી મંદિરના ચોગાનમાં ચૈત્ર નવરાત્રીનો મેળો ભરાવાનો શરૂ થયો. છેલ્લા 83 વર્ષોથી રાજપીપળામાં નિયમિત રીતે ચૈત્રી નવરાત્રીનો મેળો ભરાય છે. કાશિયા પટેલ, દરજી, ધોબી, વાણંદ, ભોઈ તેમજ અન્ય જ્ઞાતિઓ તરફથી ચૈત્ર નવરાત્રીનું હવન તેમજ ઉજવણી ઉત્સવ ઉજવાય છે. ધજા ચડાવાય છે. 9 દિવસ નવરાત્રી દરમિયાન સવાર સાંજ નિત્ય આરતીમાં ભક્તોની ભીડ જામે છે. રાજપીપળા જ્યારે રિયાસતી રાજવી રાજ્ય હતું. રાજવી કુટુંબનું કુળદેવીમાં હરસિદ્ધિ મંદિર ઘણું દૂર હતું. રાજવીઓ પહેલા હવેલીમાં રહેતા હતા. રાજવી કુટુંબની રાણીઓમાં હરસિદ્ધિ મંદિર દૂર પડતું હોવાથી રીતિ રિવાજ પ્રમાણે રાણીઓ પડદાનશી રહેતી હોવાથી નિત્ય દર્શન માટે દૂર જવું યોગ્ય ન હતું. સમયમાં રાજવીય મંદિરમાં મહાકાળી માતાની મૂર્તિની સ્થાપના કરી રાજવી કુટુંબના માતાજીની પૂજા અર્ચના કરાઈ હતી. ત્યારથી નિયમિત મેળો ભરાય છે.
ભક્તજનો મંદિરે એમની મનોકામના પૂર્ણ કરવા માટે આવે છે અને શ્રદ્ધા ભક્તિનું અર્ઘ્ય અર્પણ કરે છે. અને ચૈત્ર મહિનામાં 8મીથી 18 તારીખ સુધી 10 દિવસ મેળો ભરાશે અહીંયા આગળ. અને ચૈત્ર મહિનામાં બધા સમાજના માણસો પૂજાણી કરવા માટે આવે છે અહીંયા આગળ. એ લોકો પોતાનો હોમ કરે, દરજી જ્ઞાતિના આવે છે, માળી જ્ઞાતિના ઉજાણી કરવા આવે છે. તુષાર ટેનર ભાઈ છે એ પણ અહીં ઉજાણી કરવા માટે આવે છે.
ચૈત્ર નવરાત્રીના અહીંયા આગળ કાળકા માતાનો મેળો ભરાય છે. તો અહીંયા આગળ અમારા ફેમિલી સાથે અમે લોકો આવીએ છીએ. આજે ત્રીજું નોરતું થવા આવ્યું છે અને અહીંયા આગળ જે પણ આસ્થા દિલથી માનીએ છે અને આરતી ભરીએ છીએ, જેટલું બી દિલથી માનીએ છે બધું કામ પૂરું થાય છે અને અમારા લોકોની ખૂબ જ આસ્થા હોય છે. અમે લોકો દર નવરાત્રિ આ સાંજે સંધ્યાકાળના ટાઈમે અમે લોકો ફેમિલી સાથે, પરિવાર સાથે અહીંયા આગળ આરતી ભરવા આવીએ છીએ અને ખૂબ લાભ લઈએ છીએ અને અહીંયા આગળથી દર્શન કરીને પછી ઘરે જઈએ.
શું નામ તમારું?
મારું નામ પ્રજાપતિ સુરેશ અનિલભાઈ.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.